બનાસકાંઠામાં આવેલ 500 વર્ષ જૂના અતિ પ્રાચીન ચામુંડા માતાજીના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાતીગળ મેળો યોજાયો હતો, જ્યાં વર્ષના ચાર બળેવિયા બનાવી હળ ઉપર ફોડીને સારા વરસાદનો વર્તારો જોવામાં આવ્યો હતો. પાલનપુર તાલુકાના ગઢ ખાતે 500 વર્ષ જૂનું અતિ પૌરાણિક અમથેર માતાનું મંદિર એટલે કે ચામુંડા મંદિર તરીકે પણ ઓળખાય છે, જે ગામખેડાની દેવી તરીકે પ્રચલિત દરેક સમાજના લોકો લગ્ન પ્રસંગે અહીં મીઢળ છોડવા માટે આવે છે. ચામુંડા માતાજીનું મંદિર સમગ્ર ગ્રામ્યજનોની આસ્થાનું પ્રતીક છે. આ મંદિરે રક્ષાબંધન એટલે કે બળેવ નિમિત્તે ભાતીગળ મેળો ભરાય છે. આ મેળામાં ગઢ તેમજ આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો મેળો જોવા માટે ઉમટી પડે છે અને ચામુંડા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ મંદિરનો વહીવટ કરતા સનાતન સમાજ ટ્રસ્ટ દ્વારા વર્ષોની પરંપરા મુજબ ગામમાં આવેલા રામજી મંદિરમાંથી સવામણ સુખડીનો પ્રસાદ લઈ વાસ્તે ગાસ્તે ચામુંડા માતાજીને મંદિરે ગ્રામ્યજનો આવે છે અને જ્યાં માતાજીનું નૈવેદ્ય ધરાવવામાં આવે છે. જો કે મહત્વની વાત કરવામાં આવે તો આ બળેવનું અનેરું મહત્વ પણ હોય છે અને આ બળેવના મહત્વ પ્રમાણે વરસાદના 4 માસ પ્રમાણે 4 બળેવિયાઓ બનાવવામાં આવે છે, જેમાં આષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો, આમ 4 લોકો 4 બળેવિયાઓ બનાવી તેઓ માટીના ઘડા સાથે તળાવમાં સ્નાન કરીને માટીના ઘડામાં પાણી લઈ અને મંદિરના પરિસરમાં આવે છે, જ્યાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર જ્યાં લાકડાના હળ ઉપર આ પાણીના ઘડા એટલે કે બળેવિયા ફોડી અને તેનું પાણી જે દિશામાં જાય તે પ્રમાણે આગામી વર્ષના વરસાદનો વર્તારો જોવામાં આવે છે. જ્યાં માટીના ઘણા ઠીકરા લેવા માટે મંદિર પરિસરમાં પડાપડી થાય છે અને માન્યતા અનુસાર આ માટીના ઠીકરાને અનાજમાં રાખવાથી અનાજ સડતું નથી. જ્યાં આ લાકડાના હળની મંદિર પરિસરમાં હરાજી કરવામાં આવે છે અને જેમાં સૌથી વધુ અનાજ જે પણ વ્યક્તિ બોલે તે આ હળને ઘરે લઈ જાય છે અને હરાજી દરમિયાન એકઠું થયેલ તમામ અનાજ ગામમાં આવેલા પક્ષીઘરોમાં મૂકવામાં આવે છે, જેને લઈ અને પક્ષીઓને પણ ચણ મળી રહે છે. આમ બળેવ પર્વ નિમિત્તે ભાતીગળ મેળો યોજાયો હતો અને મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને બળેવના તહેવારની ઉજવણી કરવામાં આવી હતી.
ના મંદિરે રક્ષાબંધનનો આજે મેળો ભરાય છે અને ચોમાસાનો વર્તારો કે 4 મહિનાનો જે 4 મટકા ઉપર કરવામાં આવે છે અને વિધિ વિધાન સાથે જે ઓળનો ચઢાવો પટેલ લોકો અનાજથી બોલે છે, 80 મણ, 100 મણ, 200 મણ જાર બોલી અને ચઢાવો બોલીને જ્યાં હોળ લે છે અને હોળ ઉપર મટકા વધેરવામાં આવે છે અને મટકાના ઠીબકરા લેવા માટે લોકોની એટલી પડાપડી થાય છે કે ઝીણામાં ઝીણી રજ જેવો ટુકડો પણ હાથ આવતો નથી. જે લઈ જાય તે તેના અનાજમાં મૂકે છે. અનાજ વર્ષો સુધી સડતું નથી કે તેમાં જીવાત થતી નથી. આ એનો મહિમા બહુ માનવામાં આવે છે. અને મટકા વરસાદના જે 4 મહિના ગણી અને નામ પાડવામાં આવે છે, એના ઉપરથી વરસાદનો વર્તારો થાય છે કે આ મહિનામાં વરસાદ વધારે થશે, આ મહિનામાં ઓછો થશે. આવી માન્યતા વર્ષોથી માનાય છે.
આ મેળો વર્ષોથી 500 વર્ષ જૂની પરંપરા ચાલે છે. દર રક્ષાબંધનના દિવસે, બળીના દિવસે રામજી મંદિરમાં સવા મણની સુખડી તૈયાર કરી અને વાતે ગાતે ઢોલ લઈ અને ચામુંડા મંદિરમાં આવીએ છીએ અને ત્યાં સવા મણની સુખડી અને ધજાઓ મા ચામુંડાની ગોગ મહારાજની ચડે છે. અને ત્યાર પછી ચાર બળેવિયા હોય છે ને એ બળે આહાર, શ્રાવણ, ભાદરવો અને આસુ, એ ચાર બળેવિયા એ ગામ તળાવમાંથી સ્નાન કરી પાણી ભરી અને એના ઉપર વરસાદનો વર્તારો જોવામાં આવે છે. અને ત્યાર પછી હળની હરાજી થાય છે જુવારની, જે ગામ વતી જાહેર હરાજી થાય છે. એમાં પછી હરાજીમાં જે દાણા ચકલાના આવે છે તે ચકલાના દાણા એ આપણે ગામના ચબૂતરે નાખવામાં આવે છે. હા, દર વખતે એ જ. અને દર વર્ષે વાર્ષિક પરંપરા મુજબ દર વર્ષે આ રહ્યું કામ થઈ જાય છે. બરાબર. શાંતિભાઈ માવજીભાઈ બરસાડિયા.